નમસ્કાર મિત્રો, આપણી સાથે અ, સંગીતાબેન છે, જેઓને આપણી એક પ્રોડક્ટ બી ટ્વેલ્વ સ્પ્રે કે જેનું બહુ જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આજે આપણે એની જોડે વાતચીત કરશું કે એને આ બી ટ્વેલ્વ નો સ્પ્રે યુઝ કરવાથી કેવા કેવા ફાયદાઓ થયેલા છે. સૌથી પહેલા સંગીતાબેન, તમે કયા સિટીથી બિલોંગ કરો છો એ જણાવજો.
હું જેતપુરથી બિલોંગ કરું છું અને મને હાથ પગમાં ખાલી બહુ ચડી જતી હતી, માથું સતત દુખ્યા કરતું અને સવારે ઉઠું ને તો ચક્કર આવે ને એવું થતું. મેં પંદર દિવસ જ આ બી ટ્વેલ્વનો સ્પ્રે યુઝ કર્યો છે અને પંદર દિવસમાં મને સારું એવું રિઝલ્ટ મળેલું છે.
જોઈ શકો છો તમે કે માત્ર પંદર દિવસની અંદર બી ટ્વેલ્વની કમીના કારણે જે તકલીફ થતી હોય, જેમ કે અ, ખાલી ચડી જવી, માથું દુખવું, આ બધા બી ટ્વેલ્વની કમીના લક્ષણો છે કે જેનો આ બી ટ્વેલ્વ સ્પ્રે યુઝ કરવાથી આ બધા ફાયદાઓ સંગીતાબેનને થયેલા છે. અને આપણો જે આ બી ટ્વેલ્વ સ્પ્રે છે, પ્યોર વેજ છે, બરાબર? જો તમને પણ બી ટ્વેલ્વને લઈને કાંઈ આવી સમસ્યાઓ છે અને જો તમે ઇન્જેક્શન અને દવાઓનાથી છુટકારો મેળવવા માંગો છો, તો આ બી ટ્વેલ્વ સ્પ્રે જે તમારી બી ટ્વેલ્વની તમામ પ્રકારની કમીને પૂર્ણ કરશે. Thank you, thank you very much.